બ્લોગની શરૂઆત કરી દીધી છે. એટલે જો અમારા મિતુલભાઈને છે ને બેન રાખડી બાંધવા આવી ગયા છે.
ઓલું ગીત આમાં મૂકી દેજો, ભૈયા મોરે રાખી કે
હા, હેપી રક્ષાબંધન.
હેપી રક્ષા. ઓલું શું બોલવાનું હોય?
હું?
બડો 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 રાજા ને 365 દિવસના આશીર્વાદ.
હા, ની 65 દિવસના આશીર્વાદ. તારે બોલવાનું હોય સપુડી.
ઈ કે મારે હું બોલવું?
ઈ ભાઈના આશીર્વાદ દેવાના હોય.
એ ઉઈટા ઉઈટા ઉઈટા.
હા, લે આમ થોડી ચૂંદડી નીચે કરી નાખ્યો સપુ, એટલે તારું મોઢું દેખાય.
ના, એમ જ રાખવાની. આખો ખાઈ જવાનો હોય હવે આટલામાં શું હોય હવે?
ખાય જાય ભાઈ.
હા, એમને દઈ દેવાના.
ભલે ને તો બેનને દેવું તો પડે ને.
હા, ઈ એમને.
ક્યાં હેપી રક્ષાબંધન?
હેપી રક્ષાબંધન.
તો તમારા પારસભાઈ આવી ગયા છે ને, જો મારા પારસબેન, પારસભાઈ ને હે ને સપુબેન,
પારસબેન ને એના ભાઈ રાખડી બાંધે છે.
પારસભાઈ ને સપુબેન રાખડી બાંધે. આ એની બેન છે.
મૂકી મૂકી પાછી આવી જાય.
બોલજો હો સપુબેન. બડો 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 રાજાની રાખડી,
બડો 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 રાજાને 365 દિવસના આશીર્વાદ.
દિવસના આશીર્વાદ.
લાઈટિંગ કરવી પડે તમારે.
ના, એ તો ઓમ રાખી છે સપન, પણ મોઢું જ ન દેખાય.
સપુ સુંદરી વધારે નાખીને તાર ક્યાં સુંદરી બાંધવાની જરૂર છે? હા લે.
હા, તું ખવરાય.
તું ખવડાય.
આખો
એટલે આજે મીનુ બાકી
આખો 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 જ ખાવાનો હોય.
અડધો અડધો શું કરો?
એટલે મીનુ બાકી છે.
હા, બેનને તો દેવું જ પડે. હા, રાજી થઈ જાવ કે વધારે જોઈએ?
ના ના ના.
ડોક્ટર મુજબ વધારે દે હો.
अपना टाइम आएगा.
હેપી રક્ષાબંધન તો બે ગયો.
હેપી રક્ષાબંધન. આમાં બાંધી દીધી કે પછી હેપી રક્ષા?
લતી પછી જ હોય ને તે.
આવી ગયા પાછા. Sunday, Sunday is funday. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ બધાને. તો આજે સન્ડે છે, તો આજે ઘરનો બ્લોગ તો બનાવવો જ પડે આપણે. તો મેં કીધું લાલો આપણે સ્ટાર્ટ કરી નાખીએ. કેટલા વાગ્યા? 10:30 થઈ ગયા છે ને હવે આપણે ફ્રી થયા, નાહી ધોઈને તૈયાર થઈ મસ્ત. મમ્મી હજી બધું ઘરનું કામ ને લુગડા ને બુગડા ને બધું પતાવીને હવે ઓલું કરે, શું કહેવાય, નાવા ધોવાની બધી તૈયારી કરે છે. નાહી ધોઈને ફ્રેશ થઈ પછી મમ્મીને આપણે લઈશું બ્લોગમાં. અને આપણે ફ્રેશ થઈ ગયા, મહાદેવ પૂજા પૂજા કરીને રેડી એકદમ. કોણ આવ્યું છે? જો મમ્મી કરી રહ્યા છે.
ફ્રેશ થઈ રહ્યા છે. હજુ કામ જાજુ હોય ને મમ્મીને, રવિવાર હોય એટલે સાફ સફાઈ ને આ ને તે ને બધું તો કરવું પડે. આપણે શું હોય, ઉઠીને સીધું ફ્રેશ થઈને નાહી ધોઈને તૈયાર થઈ જાય. તો આપણે તો શું શ્રાવણ મહિનો છે, કંઈક શીરાવાનું છે નહીં, સીધું બપોરે ઓનલી જીસ ઉપર. તો અત્યારે હવે શું ફોન બોન જોઈ એકાદી સિરીઝ બીરીઝ જોઈ લેપટોપમાં, ને પછી મમ્મી આવે ત્યારે મળીએ આપણે. તો કન્ટિન્યુ. જો આપણે છે સન્ડે અને આપણે ખાઈ રહ્યા છીએ વેફર. તો મમ્મી તમે શું બનાવી રહ્યા?
સન્ડે નહીં, શ્રાવણ મહિનો. હાલો બધાને હર હર મહાદેવ. આમ જો બપોરની રસોઈની તૈયારી કરવા માંડ્યા છે ને આમ જો આપણે કરવાનું છે ભરેલા રીંગણાનું શાક. આ જો રીંગણા ભરીને મસ્ત.
હું ભરો તમે શું એમાં?
એમાં મસાલો બધો ભરવાનો હોય, ચટણી, મીઠું ને બધો જે મસાલો આવતો હોય રેગ્યુલરનો એ જ, બીજું નહીં. ચણાનો લોટ ને નાખીને બસ. તો ભાઈ આટલું બટેકા નાખ્યા, બટેકા ભરીને રીંગણા અને બટેકા ભરવાના આ રીતના, અને પછી રીંગણા બટેકાનું મસ્ત શાક બનાવવાનું.
મારા ભાઈ તો હજી હુતા જ છે.
હા, એને કાલ મોડા આવ્યા હતા ભાઈ, એટલે પછી થાકી ગયા હોય, એટલે કીધું આજનો તો ભલે આરામ કરે, આજ રવિવાર છે એટલે આપણે કાંઈ આંગણવાડી જવાની ઉપાધિ નથી, નકર તો આપણે ઉઠાડી દઈ. કીધું ભલે હુતા, બરોબર ને?
બરોબર છે.
અને અમારા મિતુલભાઈને કંઈ ખાવાનું નથી શ્રાવણ મહિનો.
આપણે ઓનલી આવું થોડું થોડુંક આવું આવું ખાવાનું,
ઓનલી ફોર એને સાંજે એકટાણું.
હા, એ સાંજે એકટાણું કરે એટલે સાંજે બનાવવાનું તમારા માટે, બરોબર ને મિતુલભાઈ?
ઈ આ આવું આવું ખાવાનું.
સાંજે કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ કરશું,
નાનો સૂનો પ્રોગ્રામ કરી નાખો.
નાનો સૂનો પ્રોગ્રામ કરશું. મિતુલભાઈ?
કામ તો મમ્મીએ બધું કરી નાખ્યું હે રવિવારનું,
હા, કામ તો બધું થઈ ગયું છે રવિવારનું. હવે આ જો ખાવા પીવાનું રસોઈ બાકી છે, બાકી બધું નાહી ધોઈ નવરા થઈ ગયા છે.
ખાલી રાંધવાનું બાકી છે.
અને બ્લોગ જો મિતુલભાઈએ ચાલુ કર્યો તો હવે કન્ટિન્યુ મિતુલભાઈ જ બ્લોગ ચાલુ કરશે રોજ, બરોબર ને?
બ્લોગ ચાલુ કરવો પડે ને, ઘરે હોય એટલા દી.
હા, એટલા દી તારે બ્લોગ બનાવવાનો, મેં કામ કરશું, તારે બ્લોગ બનાવવાનો. તમને ખબર પડે મારા મિતુલભાઈના બ્લોગ કેવા બને. ઓલો બ્લોગ એક ભાગ બ્લોગનો, હે મિતુલભાઈ, એક ઓલો બ્લોગનો બાકી છે, એક બ્લોગ બનાવવાનો તમારે માથેલનો, તો એ હવે કેદી બનાવવાના?
થોડા થોડા મમ્મી જેવા તો ન બને પણ હાલે એમ. થોડોક બહુ મોટો 45 મિનિટનો કેમ વાર લાગે બનતા.
તો બે કટકા કરી નાખો, હજી બે ભાગ આપણા વ્યુઅર્સને ગમે જ છે.
જાજા કટકા નહીં હવે.
તો
હવે આ લાસ્ટ ભાગ કરી નાખશું.
લાસ્ટ જ મૂકવાનો હે ને, તો વ્યુઅર્સને કહી દઈએ ને આપણો અમારો માથેલનો લાસ્ટ ભાગ આવવાનો છે બે દીમાં, આજકાલમાં આવી જાય ને.
મુંબઈ માથેરાન.
હા, માથેલનો, મુંબઈ માથેલનો તો એક બ્લોગ જોઈજો તમે, બહુ મજા આવશે કા?
અને ઓલાય બાકી હોય તો જોઈ નાખજો આગળના.
હા, એ બાકી હોય તો તમે જોઈ નાખજો. હવે તો જો મિતુલભાઈ આવી ગયા ને તમને બ્લોગમાં બહુ મજા આવવાની છે. જો વરસાદ નહીં રે તો કઈ કહેતા નથી. જો વરસાદ રહી જાય પોર તો અમારી ઈચ્છા ઘણી હતી તમને બધું દેખાડવાની, પણ વરસાદ આવ્યો એમાં રહી ગયું. હવે ઓણ જોઈએ તમને હું બધું જલસા કરાવી કા હા, બધું તમારે શેર કરવાનું છે અમારે, બરોબર ને મિત્રો?
એક્સપ્લોર કરાવશું કંઈક.
પણ વરસાદ ન આવે તો, વરસાદ આવે, વરસાદ ઉપર આધારિત છે બધું.
વરસાદ ન આવે તો રેનકોટ પહેરીને જઈ હતી, પણ ત્યાં બધે પાછી પાણી ભરાઈ ગયું.
પોર ક્યાં બધું એમ પાણી જતું ને પોર તો ચારે કોર પાણી ભર્યું તું. હું મેળો કરવો, મેળો જાવું તું રાજકોટનો મેળો કરવો કા? ઈચ્છા ઉપર, બધાની ઈચ્છા ઉપર પાણી ફરી ગયું તું પોર. હવે ઓણ થાય એવું વરસાદનું પાણી ફરી ગયું કા મિતુલભાઈ?
ઈ પાછું વરસાદનું પાણી,
પોર જાહું ને પાછા આ વખતે. પોર તો વયું ગયો, ઓણ જાહું કા?
હા
હા, ઓણ જાહું પાછા મેળો કરવા. તમને દેખાડશો અમારા રાજકોટનો મેળો.
વરસાદ નહીં આવે તો
વરસાદ નહીં આવે તો
કન્ડિશન અપ્લાય.
હા.
તો હાલો મમ્મી હવે રાંધી નાખે ને આપણે થોડુંક કટક વટક કરી પછી કન્ટિન્યુ. જો 1:15 થયા હે, હવે આ ભાઈ ઉઠ્યા હે, ઉઠીને સીધું જમાડવાર.
તારી રમવાનો પ્યાર હોય આંખ તારી.
એ શરમ નથી આવતી મોડું ઉઠતા? ના પાડે, શરમ નથી આવતી.
શરમને ઈ કોલેજે મૂકીને આવ્યો છે.
શરમ ને કોલેજ.
હા, એ અહીંથી જશે ને એટલે પાછી લઈ લેશે. હા, મૂકીને આવ્યો છે ને અહીંયા કોલેજે શરમને.
તો એ લોકો જમવા બેસી ગયા હે અને આપણે જો આપણે મમ્મી આયા આપણને જ્યુસ બનાવી દે. જો આ આપણે કાજુ બદામનું ડ્રાય ફ્રૂટનો પાવડર કરી નાખ્યો હે મમ્મીએ. કાલે નહોતું થયું બરોબર હે ને, એટલે આજે જો મમ્મી હવે આ રીતનું કંઈક કર્યું છે, કાજુ બદામનો પાવડર કરી નાખ્યો હે. આ તો ટી છે, ટી થોડી નાખવાની હોય તો ટીમાં કાજુ બદામ ભરી દેવાના એમ,
ઈ એમાં નાખવાનું, એમાં ભરે એ ટી ભલે ને હોય. કાજુ બદામનો ભૂકો કરી નાખવાનો નતું થતું ને એટલે પછી ડાયરેક્ટ ચમચી નાખીને બ્લેન્ડરમાં ફેરવી નાખવાનું હોય.
બરાબર. જો મિત્રો મારે શ્રાવણ મહિનો છે ને તો મમ્મીને કામ વધી ગયું, એ રાંધે ને પછી આ બનાવે.
તો પછી ખાવ નહીં તો પછી કંઈક તો કરવું ને મારે.
એ તો નાસ્તો ને એવું વેફર ને એવું ખાવ. મારે અહીંયા તો હું હવે હાથે બનાવતો, અહીંયા મમ્મી બનાવી દે. હવે હાલે કેટલું નાખશો?
બે ચમચી નાખ દો,
ઓ બસ બસ ભાઈ, એટલું બધું નહીં નાખે.
પછી આમાં તું ભર લઈ જાય બરોબર.
હા ઓકે, હાલો એ આમાં ભરી નાખશો. તો ચાલો હવે એને ઘર કરશે,
એને
ડમમ ગુર એવું કરશે. તો ચાલો તમને બતાવો.
ટેસ્ટ કરવું પડશે મને. મિતુલભાઈ કેવું પીસે હવે મને શું ખબર.
એ બારું ન આવે, આટલું બધું પીવાનું હે.
તો તને પૂછ્યું જ ખરા મેં.
એ
જો આ કેળાનું ને ડ્રાય ફ્રૂટનું જ્યુસ બનાવ્યું છે આપણે મસ્ત.
જેને શ્રાવણ મહિનો હોય ને એ આ રીતના બનાવજો.
શ્રાવણ મહિનો સ્પેશિયલ.
સ્પેશિયલ શ્રાવણ મહિનાનું સ્પેશિયલ.
હજી મિત્રો આમાં તમે મધ પણ નાખી શકો છો.
મધ છે આપણે હો.
તો નાખો, લેતો પણ એ સારું હશે.
શી ખબર.
તો એ રહેવા દો, ખાલી થોડીક થોડીક મોરસ તો નાખી દો.
હા, ખાંડ થોડી નાખવી હોય.
થોડીક મોરસ તો નાખવી પડે.
તો વેલા હાર કહેવાય ને.
એ તો પાછું કરી નાખશે.
તો પછી વળી હલાવવું પડશે મારે. આ
થોડીક મોરસ, થોડીક મોરસ, થોડુંક મીઠું, થોડુંક, એટલે હું શક્તિ રહી આખો દી. થોડીક મોરસ નાખી હોય ને સુગર લેવલ ઘટાઈ ન જાય.
એવું હોય. કેટલું નાખવું એ કેટલું?
હા બસ એટલી નાખી દો, જાજી નહીં. હવે પાછું ગુર્ર કરી નાખો એટલે આપણે થાય કામકાજ રેડી.
ગુર. ચાલો પાછું થઈ છે ગુર. છે આ ડ્રાય ફ્રૂટ વાળું દૂધ.
ડ્રાય ફ્રૂટ વાળું દૂધ આમાં જો આખું પવાલું ભરીને આટલું પી જાય પછી કે શ્રાવણ મહિનો રહ્યા.
શ્રાવણ મહિના એવું કઈ ન હોય તો પછી આપણે ના કંઈક પછી ખાતા પીતા ન હોય તો પછી કંઈક તો છે આખો દી તમારે કાઢવાનો હોય ને એટલે.
ના ના બરોબર. અને
પાણી ડબલું ભરીને દઈ ગયો અમને મિતુલભાઈ, કેરોનું માગ્યું છે.
એ આવશે, હજી વાર લાગશે પણ આવશે મજા. તમે શું જમવામાં હે?
બસ અમારે જો આ ભરેલા રીંગણાનું શાક છે, રીંગણા બટેટાનું, છાશ, પાપડ, મરચા હજી અહીં ક્યાંક પડ્યા હતા જો આ રહ્યા. અને જમાવટ છે. અને આ બલૂનિયા
છાસ આ બલુંગિયા તો લ્યો.
આ રહ્યો, આ રહ્યો ભૂરા.
અને બલુંગિયા ખાઓ, ભૂંગળા ખાઓ, બલુંગિયા ખાઓ.
ઈ ભૂરા તારે બેઠે ખાવાના, બલૂનિયા ન ખાવાના.
આપણે તો જ્યુસ પીને મોજ મોજ. ક્યાં ગયું? લાવો જ્યુસ ચાખવા તો દ્યો.
હવે ના ભર દેજો હવે, લાઈ ભર દો આયરો, નકર પાછું તું રાખી દઈશ ને ઘણી
જો મિત્રો જ્યુસ પવાલું ભરીને ડાયરેક્ટ પવાલું માંડું.
જેમ તને મન થાય.
તું ચાખ તો ખરી કેવું છે? લાય ઓલું કઈક લાય.
ચમચી.
ચમચી એથી થોડું ચખાય.
ચમચીએથી ન ચખાય. તમારે શ્રાવણ મહિનો હોય એટલે ટેસ્ટ કરવાનો હોય ખાલી.
ચાખો કેવું છે?
એક નંબર.
એક નંબર.
થોડુંક મોરું છે પણ આપણે તો મીઠું પીતા હોય પણ એટલે ઓમ
ના જાજુ મીઠું નો સારું, ડાયાબિટીસ ની તકલીફ થઈ જાય એના કરતા.
જાજુ મીઠું નહીં લેવું હે.
લે તે જ ભરી દીધું.
મેં જ ભરી દીધું. હવે પછી ઓલું થઈ જાય ને ભેજ લાગી જાય.
કાંઈ નહીં તો આપણે જ્યુસ પી લઈ પછી આપણું શું કહેવાય?
લઈ એમાં થોડુંક નાખ દઉં, થોડોક કરકરિયું લાગે તો
ના આ થોડુંક નાખ તો કેવું લાગે.
બહુ મસ્ત લાગશે.
કાજુ બદામ. હમ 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 હમ. ઓ ભાઈ એક નંબર હો, એક નંબર.
એક નંબર ને એક નંબર.
ઠંડુ છે પાછું. ઓહો ચાલો હર હર મહાદેવ, હેપી શ્રાવણ મહિનો.